નવસારીના બિલીમોરામાં ફિલ્મ 'વશ' જેવી ઘટના સામે આવી છે. એક મહિલાને સપનામાં આદેશ થતા તેને મધરાત્રે તેના બે બાળકોની ગળું દબાવીને ઘાતકી હત્યા કરી નાખી છે. ત્યારબાદ તેના સસરાને પણ મારવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે સસરા ઘરમાંથી ભાગી જતા તેમનો જીવ બચી ગયો છે. ઘટના અંગે પોલીસના જણાવ્યા અનુસાર બિલીમોરા તાલુકાના દેવસર ગામે મહારાજા એપાર્ટમેન્ટમાં રહેતી એક મહિલાને રાત્રે સપનું આવ્યું કે તારા બાળકોને મારી નાખ, જેથી તેણે જાગીને બાજુમાં સૂતેલા તેના બે બાળકોનું ગળું દબાવી હત્યા કરી નાખી હતી. ત્યારબાદ તેના સસરાને મારવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે તેઓ ભાગી છૂટ્યા હતા અને બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો ભેગા થઈ ગયા હતા. ઘરની આગળ ટોળું એકઠું થઈ જતા મહિલાએ ઘરનો દરવાજો બંધ કરી દીધો હતો અને બાળકોની લાશ પાસે બેસી ગઈ હતી. ઘટનાની જાણ તાત્કાલિક પોલીસને કરવામાં આવી હતી, જેથી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને દરવાજો તોડીને અંદર જ્યાં નજર કરે ત્યાં મહિલા બંને બાળકો પાસે બેઠી છે. મહિલા પોતે પણ ગળે ફાંસો ખાઈ આપઘાત કરવાનો પ્રયાસ કરી રહી હતી. પોલીસે મહિલાને ગળાફાંસો ખાતા અટકાવી તેની ધરપકડ કરી હતી અને બંને બાળકોની લાશને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી હતી. પકડાયેલ મહિલાનું નામ સુનીતા શર્મા છે અને તેના પતિને હાલ ટાઇફોઇડ થઈ ગયો હોવાથી તેની સારવાર હોસ્પિટલમાં ચાલી રહી છે. મહિલાને સપનામાં આદેશ આપ્યો કે જો તેના બાળકોની હત્યા કરી નાખશે તો તેના પિતૃઓને મોક્ષ મળશે. આવા આદેશનું તે રટણ કરી રહી છે. જો કે હાલ મહિલા માનસિક રીતે અસ્થિર હોવાનું પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવે છે. પોલીસે હાલ સુનીતા શર્માની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
नवसारी डिस्ट्रिक्ट के बिलीमोरा गांव के अंदर देवसल जो एरिया है, गांव है, वहाँ पे एक अपार्टमेंट में कल रात पुलिस को इत्तला मिली, तब पुलिस वहाँ पे गए। तब एक जो आरोपी भाई है सुनीता, उसने तो अपने दोनों बच्चे, जो हर्ष जिसकी 7 वर्ष की आयु थी और दीव जिसका 4 वर्ष की आयु थी, दोनों को गला दबा के उसको मार दिया। और फिर अपने ससुर जो इंद्रपाल है उनको भी गला दबाया था और उसको भी मारा था, लेकिन वो भाग के बाहर निकल गया। तब पड़ोसियों ने और सब आके, और फिर बाद में वो घर बंद करके बैठ गई थी, दोनों लाश के बाजू में वो बैठ गई थी। और पुलिस और आजू बाजू के पड़ोसी लोगों ने जो दरवाज़ा है उसको तोड़ के फिर अंदर गए, तब ये सब मृत हालत में मिले। जो सुनीता है उसको अभी डिटेन किया हुआ है और जो इंद्रपाल शर्मा है उसकी एफआईआर रजिस्टर की है मर्डर के तहत।
हत्या का मोटिव क्या बताया जा रहा है?
हत्या का मोटिव अभी तो ये है कि उसको ये सब आवाज़ आ रही थी, ये तो ऐसा वो बता रही है। अभी पूरी तरह से तफ्तीश कर रहे हैं।
अंधश्रद्धा में हत्या की गई है।
अभी उसकी भी पूरी तफ्तीश कर रहे हैं।
Deepak Vasava, S24 news, Navsari.